નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના એટલે કે સંકટ મોચન યોજના, આ યોજના વિશે આપણે વાત કરીએ કે આ યોજના હેઠળ કુટુંબ પરિવારના મુખ્ય કમાનાર વ્યક્તિ સ્ત્રી કે પુરુષનું કુદરતી સંજોગોમાં કે અકસ્માતના કારણે મૃત્યુ થાય તો સહાય મળવાપાત્ર થશે. તો આપણે આગળ જાણીએ, જેમાં કુદરતી સંજોગોને કારણે મૃત્યુ થયું હોય તો તેવા કિસ્સામાં 20,000 સુધીની સહાય મળવાપાત્ર રહેશે અને અકસ્માતના કારણે મૃત્યુ થયું હોય તો તેવા કિસ્સામાં પણ 20,000ની સહાય મળવાપાત્ર થશે. કુટુંબ ઉપર આવેલા આફતમાં તે કુટુંબને સહાયરૂપ થઈ શકાય તે માટે ઉચ્ચક રોકડ સહાય આપવાની જોગવાઈ આ યોજનામાં કરવામાં આવી છે. આવું મૃત્યુ થાય તો ત્યારે મુખ્ય કમાનાર વ્યક્તિ તે અથવા તેણીની વય 18 વર્ષથી વધુ અને 70 વર્ષથી ઓછી હોવી જોઈએ. ત્યાર પછી મૃત્યુ પછીના 2 વર્ષની મર્યાદામાં નિયત ફોર્મમાં અરજી કરવાની રહેશે, જેમાં આ યોજના હેઠળ સહાય મળવાપાત્ર રહેશે. અરજદાર લાભાર્થી ભારત સરકારની ગાઈડલાઈન મુજબ બીપીએલ લાભાર્થી હોવો જોઈએ અને અરજદાર ગ્રામ પંચાયત વિસ્તારમાં રહેતો હોય તો તેઓને ગ્રામ પંચાયતમાં અને નગરપાલિકા કે મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતો હોય તો તેઓને નગરપાલિકા મહાનગરપાલિકા કચેરીમાં બીપીએલ લાભાર્થી તરીકે નોંધાયેલા હોવા જોઈએ. અકસ્માત પામનાર વ્યક્તિને પોસ્ટમોર્ટમ રિપોર્ટ, પોલીસ ફરિયાદ, પંચનામાની કોપી અરજીપત્રક સાથે સામેલ કરવાની હોય છે અને મૃત્યુ પામનાર કુટુંબની મુખ્ય વ્યક્તિ તરીકે કોઈપણ એક જ વ્યક્તિને અરજદાર તરીકે અરજી કરવાની હોય છે અને કુટુંબના તમામ સભ્યોને સંમતિ આપવી પડે છે અને આ સહાય કુટુંબના દરેક સભ્યને અલગ અલગ મળવાપાત્ર નથી. આ યોજના હેતુ માટે કુટુંબની વ્યાખ્યામાં પતિ પત્ની, સગીર બાળકો, અપરિણીત પુત્રીઓ અને આશ્રિત માતા પિતાઓનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો જોઈએ કે આ યોજનાનો લાભ કોને મળશે, જેમાં સહાયની પાત્રતા માટે ભારત સરકારે નક્કી કરેલા ધોરણો મુજબ ગરીબી રેખા 0થી 20ના સ્કોરની યાદીમાં કુટુંબનો સમાવેશ થયેલો હોવો જોઈએ. ત્યાર પછી કુટુંબનો મુખ્ય કમાનાર વ્યક્તિ સ્ત્રી કે પુરુષનું મૃત્યુ થયેલું હોવું જોઈએ. મૃત્યુ પામનાર પુરુષ કે સ્ત્રી 18 વર્ષથી વધુ અને 60 વર્ષથી ઓછી હોવો જોઈએ. ત્યાર પછી મૃત્યુ પછીના 2 વર્ષના સમય મર્યાદામાં આ અરજી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ અરજી કરવા માટે શું શું ડોક્યુમેન્ટ જોઈશે, જેમાં મૃત્યુ પામનાર વ્યક્તિનું મરણનું પ્રમાણપત્ર, મૃત્યુ પામનાર વ્યક્તિનો ઉંમરનો પુરાવો, ગરીબી રેખાની યાદીમાં પણ નામ હોય તો તેનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, બેંક એકાઉન્ટની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે અરજીપત્રક ક્યાંથી મળશે, જેમાં અરજીપત્રક જિલ્લા કલેક્ટરની કચેરીથી મળી જશે. ત્યાર પછી મામલતદાર કચેરીથી આ અરજીપત્રક વિનામૂલ્યે મેળવી શકાય છે. ગ્રામ્ય કક્ષાએથી વીસીએ ગ્રામ પંચાયતેથી અરજી ઓનલાઈન કરી શકાય છે. અને મિત્રો, આ અરજીપત્રક તમે ઓનલાઈન પણ ડાઉનલોડ કરી શકો છો. આ સંકટ મોચન યોજનાનું અરજી ફોર્મ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલ પર જઈને સંકટ મોચન યોજના લખવાનું રહેશે, જેમાં પહેલી જ વેબસાઇટ આવશે sge.gujarat.gov.in પર, જેમાં ફોર્મ ડાઉનલોડ કરો સંકટ મોચન તેવું લખેલું હશે, તેના પર ટીક કરવાનું રહેશે. જેમાં ટીક કરશો ત્યારે આ મુજબનું એક ફોર્મ પીડીએફ સ્વરૂપે જોવા મળશે, જે આ યોજના માટેનું ફોર્મ છે. જેમાં આ ફોર્મની તમારે પીડીએફની પ્રિન્ટ આઉટ લઈને આ ફોર્મને સારી રીતે સમજીને વાંચી લેવું. ત્યાર પછી આમાં જે જે માહિતી માગી છે તે તમારે માહિતી બધી ભરી લેવી, જેમાં અરજદારનું નામ, પૂરું નામ, સરનામું, જાતિ, મૃત્યુ પામનાર વ્યક્તિનું નામ, તારીખ, બીપીએલ યાદીનો ક્રમાંક, એ બધી માહિતી તમારે આ ફોર્મમાં ભરી લેવી. ત્યાર પછી છેલ્લા પેજમાં અરજી સાથે જે ડોક્યુમેન્ટ જોડવાના છે તે બધા જ ડોક્યુમેન્ટ અહીંયા લખેલા છે, તે પ્રમાણે તમારે બધા જ ડોક્યુમેન્ટ જોડી લેવા અને ડોક્યુમેન્ટ જોડીને અરજદારે સંબંધિત વિસ્તારની મામલતદાર કચેરીએ અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ પ્રમાણે આ યોજના માટે અરજી કરવાની હોય છે અને આ પ્રમાણે તમે ગૂગલ ઉપરથી ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સાથી સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.